ભુજમાં ગટર ખોદકામ દરમિયાન ગેસ લાઇન લીકેજ, તંત્રની બેદરકારી સામે આવી. ભુજ શહેરમાં તંત્રની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. શહેરના ભીડગેટ નજીક ગટર લાઇનના ખોદકામ દરમિયાન ગેસ લાઇનને નુકસાન પહોંચતા ગેસ લીકેજની ઘટના સર્જાઈ હતી. અચાનક થયેલા ગેસ લીકેજને કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ગેસ કંપનીના કર્મચારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા અને સુરક્ષા હેતુસર વિસ્તારમાં ગેસ સપ્લાય બંધ કરવામાં આવ્યો હતો. સમયસર લેવાયેલા પગલાંને કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી, પરંતુ સમગ્ર ઘટનાને તંત્રની તૈયારી અને દેખરેખ પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. આ ખોદકામ સ્થળે ઠેકેદાર દ્વારા કોઈપણ પ્રશ્નના કે કોઈપણ પ્રકારના ચેતવણી બોર્ડ, સૂચન ફલક કે સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી ન હતી. વધુમાં ઘટના સમયે ભુજ નગરપાલિકાના જવાબદાર એન્જિનિયર પણ સ્થળ પર હાજર ન હોવાનું જાણવા મળ્યું છે. કોઈ પૂર્વ સૂચના આપ્યા વગર જ રસ્તો બંને બાજુથી બંધ કરી દેવાતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. Story by Kiran Gori, Bhuj.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.